Music.
ઓ તારા વખાણ શું કરું લાગે છે, તને મળવા મારો હાથ માંગે છે. ગમી રે ગયા છો કઈ કઈ.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમોની અંદર જે લવ સોંગ ઉપર જે પ્રકારનું સ્ટેટસ જોયું તો એ પ્રકારનું જોરદાર સ્ટેટસ બનાવતા શીખવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા હોય તો પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ ઉપર ટેલિગ્રામ ચેનલ જોઈન ના થયો તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો વધુ ટાઈમ વેસ્ટ કર્યા આપણે એડિટિંગ વિડીયો છે તે શરૂ કરીએ. તો મિત્રો એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે.
अभी मजा आएगा ना भिड़ो।
એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરશો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો નીચે તમને પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટ આઇકન છે તે જોવા મળશે, તો એના પર ક્લિક કરી લેવાનું છે એટલે તમારા એલાઇટ મોશનમાં જે પણ પ્રોજેક્ટ હશે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. તો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે વિડીયોની અંદર જે પણ મટીરિયલ્સ કોઈ છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન જોવા મળી રહેશે. પણ આપણે મટીરિયલ અંદર પાસવર્ડ રાખેલ છે અને પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક કહીને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે, એ પણ વોઇસ ઓવરની સાથે. તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. તો અહીંયા તમે જોઈ શકો છો મેં તમને ડિસ્ક્રિપ્શનમાં બે પ્રોજેક્ટની લિંક આપેલ છે, તો બંને પ્રોજેક્ટને તમારે એલાઇટ મોશન ઇમ્પોર્ટ કરી લેવાનું છે. જો તમને પ્રોજેક્ટ એડ કરતા અને ડાઉનલોડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન રેકોર્ડેલી લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો. તો વિડીયોને જોઈ લેજો, તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એલાઇટ મોશન એડ કરતા પણ આવડી જશે. તો હવે આપણે એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લેવાનું છે. ફૂલ પ્રોજેક્ટને ઓપન કરશો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. અને મિત્રો ખાસ તમને જણાવી દઉં કે મિત્રો આપણે જે પણ મટીરિયલ આપ્યું છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન તો જોવા મળી જ રહેશે, પણ એ મટીરિયલ તમારે ડાઉનલોડ કરી ફરીથી યુટ્યુબની અંદર અપલોડ નથી કરવાનું. જો તમે ફરીથી યુટ્યુબની અંદર અપલોડ કરશો અને તમારા વિડીયો અંદર સ્ટ્રાઇક આવશે તો એની જવાબદારી તમારી રહેશે, મારી કોઈ પણ જવાબદારી રહેશે નહીં. તો મટીરિયલ ડાઉનલોડ કરી ફરીથી યુટ્યુબની અંદર અપલોડ નથી કરવાનું, એ ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે આપણે શું કરશું? અને મિત્રો તમને જણાવી દઉં કે મિત્રો જે પણ ભાઈઓ જોડે વધારે ટાઈમ નથી અને એમને વિડીયો એડિટિંગ કરવું છે અથવા ફોટો એડિટિંગ કરવું છે કે પોસ્ટર એડિટિંગ કરવું છે, કોઈ પણ પ્રકારનું એડિટિંગ કરવું છે તો ભાઈઓ મને મેસેજ કરી શકે છે. મેં ડિસ્ક્રિપ્શન મારો મોબાઈલ નંબર આપેલો છે. પણ મિત્રો વિડીયો એડિટિંગ કે ફોટો એડિટિંગનો ચાર્જ લેવામાં આવશે અને ચાર્જ તમને વોટ્સએપની અંદર કહેવામાં આવશે. ફ્રીમાં કોઈને કોઈ પણ પ્રકારનું એડિટિંગ કરી દેવામાં આવશે નહીં. તો જેને પણ એડિટિંગ કરાવવું છે મારી જોડે મને મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન મોબાઈલ નંબર મળી રહેશે. હવે આપણે નીચે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જોઈશું અને અહીંથી તમારે જોઈ શકો છો અહીંયા તમારે આ ફોલ્ડરને સિલેક્ટ કરી લેવાનું છે. મિત્રો આ ફોલ્ડર તમારે કઈ રીતે આવશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન ઓલ મટીરિયલ આપ્યું છે એ તમે ડાઉનલોડ કરીને ચીપ ફાઇલ હશે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો, તમારું ફોલ્ડર અહીંયા કંઈક આ રીતે આવી જશે.
પછી મેં તમને આ રીતે બેકગ્રાઉન્ડ આપે છે તો એને એડ કરવાનું છે. મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેટ સમજી અને માઇનસ નેવું ડિગ્રી રોટેટ કરી દઈશું. પછી આપણે બેકગ્રાઉન્ડ પર ક્લિક કરવાનું છે, થ્રી ડોટની અંદર જવાનું છે અને પાંચ પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લઈશું. પછી તમારે શું કરવાનું છે, નીચે ઇફેક્ટ જવાનું છે, એડ પર ક્લિક કરવાનું છે અને અહીંથી તમારા બ્લર ઓપ્શનમાં આવી જવાનું છે, જે ગોસિયન બ્લરવાળી ઇફેક્ટ છે એના પર ક્લિક કરી અને આને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું. પછી આપણે આનું સેટિંગ કંઈક આ રીતે ખુલી જશે, ઝીરો પોઈન્ટ એકસો પચાસ હશે તો એના પર ક્લિક કરવાનું છે ને અહીંયા તમારે એક ટાઈપ કરીને રાઈટ કરી દેવાનું છે, એટલે આપણું બેકગ્રાઉન્ડ અહીંયા બ્લર થઈ જશે. પછી આપણે ફરીથી બેકગ્રાઉન્ડ પર ક્લિક કરી ઇફેક્ટ જવાનું છે, એડ ઉપર ક્લિક કરવાનું છે અને ઉપર સર્ચવાળા ઓપ્શનમાં જવાનું છે અને એમઆઈ ડબલ આર સર્ચ કરવાનું છે, એટલે મિરરવાળી ઇફેક્ટ આવી જશે. તો એને પણ આપણે સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું. સ્ટાન્ડર્ડ સેટિંગ કર્યા પછી તમારે શું કરવાનું છે, બેકગ્રાઉન્ડ પર ક્લિક રાખી બેકગ્રાઉન્ડ સૌથી નીચે કંઈક આ રીતે સેટ કરી દેવાનું છે, બરાબર. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલા બે આંકડા છે બાર, તો નોટ કરી લેજો ને આગળ પણ તમને બે આંકડા મળી જ રહેશે, તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી દો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવશો તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો મિત્રો હવે તમારે શું કરવાનું છે, નીચે જે આપણે સોરી મિત્રો જે આપણે મિરરવાળી ઇફેક્ટ લગાવી હતી એમાં વર્ટિકલ કરવાનું છે, તમારે કરી લેવાનું છે, એટલે કંઈક આ રીતે બેકગ્રાઉન્ડ થઈ જશે, બરાબર. એટલે આપણે ભૂલ હતી તે તમારે કરી લેવાનું છે. પછી આપણે નીચે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને તમે જેનો પર વિડીયો બનાવતા હોય, તમે તમારો બનાવતા હોય, કોઈ ફ્રેન્ડનો વિડીયો બનાવતા હોય, જેનો પર વિડીયો બનાવતા હોય એનો તમારો ફોટો એને લઈ લેવાનો છે. પછી તમારે મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેટ સમજી અને માઇનસ નેવું ડિગ્રી રોટેટ કરી દઈશું. રોટેટ કર્યા પછી તમારે ત્રીજામાં સાઈઝ જવાનું છે અને સાઈઝ સૌથી પહેલાં થોડીક વધારી અને તમારા ફોટો જે પણ ફોટો હોય એને તમારે આ રીતે અહીંયા સેટ કરી દેવાનું છે, બરાબર. તો આની સાઈઝ આપણે થોડીક ઓછી કરશું અને પછી તમારે આ રીતે ફોટાને સેટ કરી દેવાનું છે. પછી ફોટા પર ક્લિક કરી ઇફેક્ટ જવાનું છે, એડ પર ક્લિક કરવાનું છે અને નીચે આવી જવાનું છે અને માર્ક્સ કીવાળા ઓપ્શનમાં આવી જવાનું છે અને વાઇપ વાળી ઇફેક્ટને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું. સ્ટાન્ડર્ડ સેટિંગ કર્યા પછી તમારે શું કરવાનું છે, અહીંયા તમે જોઈ શકો છો એંગલ છે ને આપણે અહીંથી કરી દઈશું નેવું ડિગ્રી, અહીંયા સોરી આ રીતે નેવું ડિગ્રી કરવાનું છે. ફેધર છે ને આપણે અહીંથી કરી દઈશું ત્રીસ અને એન્ડ વાળો ઓપ્શન એને અહીંથી ઓછો કરી દઈશું એટલે આપણું ફોટો છે તે નીચેથી ઇરેઝ થઈ જશે. પછી તમારે શું કરવાનું છે, ફોટા પર ક્લિક રાખી ફોટાને અહીંયા નીચે સેટ કરી દેવાનું છે અને તમે ફોટો સેટ કરશો ત્યાં તમને એક લાઇટવાળી ઇફેક્ટ જોવા મળશે, તો એનો આઈટમ બંધ હશે તો એને ચાલુ કરી લેવાનું છે, એટલે કંઈક આ રીતે આપણી લાઇટવાળી ઇફેક્ટ લાગી જશે. પછી તમારે શું કરવાનું છે, પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને તમારો જે પણ કોઈ ફોટો એનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરી લેવાનું છે અને ફોટા પર ક્લિક કરી મોટાસના ઓપ્શન જવાનું છે અને આ ફોટાને માઇનસ નેવું ડિગ્રી રોટેટ કરી દેવાનું છે. પછી તમારો ફોટો કંઈક આ રીતે આવી જાય એટલે તમારા ફોટાને આ રીતે સેટ કરી દેવાનું છે, બરાબર. અને પછી તમારે શું કરવાનું છે, નીચે ઇફેક્ટ જવાનું છે, એડ પર ક્લિક કરવાનું છે અને જે ફરીથી આપણે વાઇપવાળી ઇફેક્ટ છે એને સ્ટાન્ડર્ડ સેટિંગ કરશું. એંગલને અહીંયાથી આપણે કરી દઈશું નેવું એંગલને નેવું કરવાનું છે અને ફેધરને ત્રીસ કરી દઈશું. પછી એન ઓપ્શન નહીં, એને ઓછો કરી દઈશું એટલે આપણો ફોટો અહીંયા કંઈક આ રીતે ઇરેઝ થઈ જશે. જો ફેધરને ચાલીસ કરી દઈશો તો પણ ચાલશે, બરોબર. તો કંઈક આ રીતે ફોટો થઈ જશે. તો if blending and operation option છે અને અહીંયાથી તમારે કલર ઓપ્શન જઈ અને આપણે ફોટાને લુમિનેસ કરી દઈશું. લુમિનેસ કર્યા પછી તમારે શું કરવાનું છે, ફોટાની ઓપેસિટી છે અહીંયા તમારે કંઈક આ રીતે જોજો પચીસની આસપાસ કરી દેવાનું છે, એટલે આપણો ફોટો આ રીતે થઈ જશે બ્લર, તો એટલે કે ઝાંખો થઈ જશે, તો એને સૌથી નીચે સેટ કરી દેવાનું છે, એટલે કમ્પ્લીટ આપણો ફોટો બેકગ્રાઉન્ડની અંદર લાગી જશે. હવે તમને ઉપર એક ગ્રુપ ગ્રુપ એન્ડ માર્ક્સ વાળી ત્રણ લેયર જોવા મળશે, એક, બે અને ત્રણ, બરોબર. તો ત્રણ લઈને તમારા ફોટા એડ કરવાનું છે. તો ફોટા કઈ રીતે એડ કરશો? ગ્રુપ એન્ડ માર્ક્સ વાળી લેયર પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે, પ્લસ નાઇન પર ક્લિક કરી મિરર્સ જશું ને તમારો જે પણ ફોટો હોય એને લઈ લેવાનો છે. તો ફોટાને આપણે અહીંયા નીચે લઈ દઈશું. ફોટા પર ક્લિક કરી મોટર્સના ઓપ્શન જવાનું છે, ત્રીજાના સાઈઝ અને સાઈઝ સૌથી પહેલાં ઓછી કરશું અને ફોટાને અહીંયા સેટ કરી દેવાનું છે, બરોબર. તો આને તમારે જોઈશું કે રોટેટ જો તમારે કરવો પડે તો તમારે કરી લેવાનું છે. તો કંઈક આ રીતે આપણો ફોટો છે એની સાઈઝ વધારે ઓછી કરી અને સેટ કરી બહાર નીકળી જવાનું છે. પછી અહીંયા બીજાના લેયર પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે. અહીંયા પણ સેમ એ રીતે જ આપણે ફોટો લઈ લઈશું અને ફોટાને અહીંયા સેટ કરી તમારે આની સાઈઝ ઓછી કરી લેવાની છે, બરોબર. તો નેવું ડિગ્રી રોટેટ કરશું અને સાઈઝ તમારી રીતે તમારે વધારે ઓછી જે કરવી પડે એ તમારે કરી અને આ રીતે બહાર નીકળી જવાનું છે. હવે તમારે ત્રીજા લેયર પર ક્લિક કરી એડિટ ગ્રુપ પર જવાનું છે અને અહીંયા પણ સેમ એ રીતે જ આપણે ફોટો એડ કરી લેવાનો છે. અને જો મિત્રો તમને ફોટો એડ કરવામાં કંઈ પ્રોબ્લેમ આવે અથવા ખબર ના પડે તો વિડીયોને થોડોક પાછો કરીને ત્યાંથી જોઈ લેજો. આપણે ફટાફટ ફોટા એડ કરીએ છીએ કેમ કે વિડીયો બહુ લાંબો ના થાય એટલે, બરોબર. તો કંઈક આ રીતે આપણો ફોટા એડ થઈ ગયા છે. તો હવે તમારે શું કરવાનું છે, નીચે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને અહીંયા આપણે જે પણ આપણે પીએનજી પોસ્ટર જે બધું યુઝ કરેલું હતું એ બધું અહીંયા લાગી ગયું છે. આપણું પોસ્ટર અહીંયા કમ્પ્લીટ બની ગયું છે. તો સેવ પર ક્લિક કરી અહીં તમારે સોરી મિત્રો કરંટ ફ્રેમ એઝ પીએનજી પર ક્લિક કરીને એક્સપોર્ટ કરી લેવાનું છે, એટલે આપણું પોસ્ટર છે અહીંયા કમ્પ્લીટ બની જશે. તો સેવ થવામાં થોડીક લોડિંગ લેશે તો થોડીક રાહ જોઈ લેવાનું છે, ત્યારબાદ આપણું પોસ્ટર કમ્પ્લીટ બની જશે. તો અહીંયા થોડીક રાહ જોઈ લેવાની છે. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો જે આપણું પોસ્ટર છે તે કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયું છે. તો સેવ પર ક્લિક કરીને ક્લોઝ કરી લેવાનું છે. પછી તમારે અહીંથી બહાર નીકળી જવાનું છે અને હવે આવી જવાનું છે સીધું ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આવ્યા પછી તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે ત્રેવીસ, તો નોટ કરી લેજો ને આગળ પણ તમને બે આંકડા મળી જ રહ્યા છે. અને પ્લીઝ મિત્રો પાસવર્ડ છે તે કોમેન્ટની અંદર ના જણાવતા. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવજો તો તમે એક લાઇકને સબસ્ક્રાઇબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તો હવે આપણે નીચે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જઈશું અને આપણે જે અત્યારે ફોટો બનાવે તો ફોટાને એડ કરી લેવાનું છે. તો આ ફોટો જોઈ શકો છો, આની અંદર આપણે કલર ગ્રેડિંગ કર્યું છે. જો તમારે આવું કલર ગ્રેડિંગ કરવું હોય અથવા કલર ગ્રેડિંગ પ્રેસેટો જોઈતી હોય તો તમે મને વોટ્સઅપની અંદર મેસેજ કરી શકો છો. મેં ડિસ્ક્રિપ્શન અંદર મારો મોબાઈલ નંબર આપેલો છે. પણ મિત્રો કોઈને પણ પ્રેસેટ છે તે ફ્રીમાં આપવામાં આવશે નહીં, પ્રેસેટનો ચાર્જ લેવામાં આવશે અને ચાર્જ તમને વોટ્સઅપની અંદર કહેવામાં આવશે. અને આ ફોટો તમારે એડ કરી સ્ટેટસની લાસ્ટ સુધી આની લેન્થ ખેંચી લેવાની છે.
આ રીતે લેન્થ લાસ્ટ સુધી આવી જાય તમારે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને મેં તમને આ રીતે ટેક્સ્ટ પિંજ આપે છે તેને એડ કરવાનું છે અને પિંજને કંઈક આ રીતે તમારે નીચે સેટ કરી દેવાનું છે કંઈક આ રીતે, બરોબર. પછી તમને એની આ પીએનજી છે ને સૌથી પહેલાં નીચે પોસ્ટર ઉપર સેટ કરી આની પર લેન્થ આપણે સ્ટેટસની લાસ્ટ સુધી ખેંચી દેવાનું છે. આટલું કામ થઈ જાય એટલે તમને ઉપર જોઈશું એક લેયર જોવા મળશે અહીંયા ટેક્સ્ટવાળી, તો એના પર ક્લિક કરી એડિટ ટેક્સ્ટમાં જવાનું છે અને એ તમારે જે પણ નામ તમારે હોય એ તમારે લખી લેવાનું છે. આપણે જયું અને અસ્મિતા અહીંયા લખેલું છે તો તમે જે પણ નામ હોય એ લખી શકો છો. પછી એની ઉપર તમને અહીંયા જોઈ શકો છો ઇમોજીવાળી લેયર છે, તો એમાં તમારે ઇમોજી જે ચેન્જ કરવા હોય તમે કરી શકો છો. આટલું કામ થઈ જાય તમારે સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે, પ્લસ ટેન પર ક્લિક કરી મીડિયા જશું ને મેં તમને આ બ્લેક સ્ક્રીન વિડીયો આપે છે તેને એડ કરી લેવાનું છે. વિડીયો પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવાનું છે અને પાંચ પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લેવાનું છે. પછી તમારા બ્લેન્ડિંગ એન્ડ ઓપરેશન જવાનું છે, લાઇટ ઓફ જઈને આપણે સ્ક્રીન કરી દઈશું અને સ્ટેટસની લાસ્ટમાં જઈ અને જે વધારાની લેન્થ હોય એને કટ કરી દેવાનું છે. પણ આ વિડીયો વધારે નથી તો આને આપણે કોપી કરશું અને લાસ્ટમાં આવી પેસ્ટ કરી લેવાનું છે. પછી વધારે લેન્થને કટ કરીને આ રીતે આપણે કરી દેવાનું છે. અને નીચે તમને રેક્ટેંગલવાળી લેયર જોવા મળશે, તો એનો આઈ બટન બંધ છે તો એને ચાલુ કરી દઈશું એટલે આપણે વિડીયો અંદર સિમ્પલવાળી ઇફેક્ટ લાગી જશે. પછી તમારે શું કરવાનું છે, આપણો વિડીયો અહીંયા કમ્પ્લીટ બની ગયો છે, પણ નીચે જે ઇફેક્ટનું અહીંયા જે આપણે ઇફેક્ટો લગાવવાનું છે તો અહીંયા નીચે તમને ઇફેક્ટ ગ્રુપ જોવા મળશે, તો એના પર ક્લિક કરવાનું છે, થ્રી ડોટની અંદર જવાનું છે અને સૌથી લાસ્ટમાં જે અનગ્રુપ લખ્યું છે એના પર ક્લિક કરશો એટલે ગ્રુપ છે તે અનગ્રુપ થઈ જશે અને આપણે વિડીયો અંદર જે પણ ઇફેક્ટો લગાવી છે બધી ઇફેક્ટો કમ્પ્લીટ લાગી જશે અને આપણો વિડીયો પણ કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જશે, બરોબર મિત્રો. તો આ રીતે આપણો વિડીયો કમ્પ્લીટ બની ગયો છે. જો તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કરીને જોઈ લેજો, તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. તો સૌથી પહેલાં તમે વિડીયો થોડોક ડેમો જોઈ લો, તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બનશે, તો ડેમો જોઈ લો. તો મિત્રો આ રીતે આપણો વિડીયો બની ગયો છે. તો હવે તમે ઉપર સેવન્સ પર ક્લિક કરી અહીંથી તમે આરો પર ક્લિક કરી અહીંથી તમે વિડીયો ક્વોલિટી જે રાખવું એ રાખી શકો છો અને નીચે એક્સપોન્સ પર ક્લિક કરશો તમારો વિડીયો છે અહીંયા કમ્પ્લીટ છે એવું થવા મળશે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવશું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો મળીએ એક બીજા એડિટિંગ વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.